સુરત સ્ટેશનના પ્લેટફોર્મ 2 અને 3 આજથી ફરી શરૂ થયા છે. પ્લેટફોર્મ ચાલુ થતાં 115 ટ્રેનો થોભશે, જેથી ઉધના પ્લેટફોર્મમાં રોજિંદા 40,000 મુસાફરોનું ભારણ ઘટશે. સુરત સ્ટેશનના પ્લેટફોર્મ 2 અને 3માં એમએટીએચ કામને કારણે છેલ્લા 82 દિવસથી બંધ હતા. બંને પ્લેટફોર્મ મંગળવારથી ફરી મુસાફરો માટે ખુલશે, જેને કારણે ઉધના સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવેલી 115 ટ્રેનો ફરી સુરત ખાતે રોકવાનું શરૂ કરશે. પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર કોનકર્સનું કામ પૂર્ણ થઈ ગયું છે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકના જણાવ્યા અનુસાર સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર રીડેવલપમેન્ટ કામગીરીનો બીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે, જેથી ઉધના સ્ટેશન પર અસ્થાયી રૂપે ખસેડવામાં આવેલી ટ્રેનોમાંથી 115 ટ્રેનો 1 એપ્રિલથી ફરી સુરતના પ્લેટફોર્મ 2 અને 3 પર થોભવાનું શરૂ કરશે. નંદુરબાર જલગાંવની ટ્રેનો હવે ઉધના રોકાશે. સુરત સ્ટેશન પર કોનકર્સ વર્કને કારણે 10 જાન્યુઆરીથી 31 માર્ચ સુધી પ્લેટફોર્મ 2, 3 બ્લોક કરાયા છે, જેથી 201 ટ્રેનનો સ્ટોપેજ ઉધના ખસેડવામાં આવ્યો હતો. હવે કોનકર્સનું કામ પૂર્ણ થયા પછી 97 એક્સપ્રેસ સુપરફાસ્ટ અને 98 મેમુ ટ્રેન ફરી ઉધનાથી સુરત સ્ટેશન પર શિફ્ટ કરવામાં આવશે. Bureau report, Hind TV news, Surat.